વેમારડી ખાતે પંચદિનાત્મક શ્રી પુરષોત્તમ પ્રકાશ katha parayan યોજાયું. કરજણ તાલુકાના વેમારડી ગામ ખાતે ગામની ઘનશ્યામ મહિલા મંડળના શુભ સંકલ્પથી 5 દિવસ માટે પંચદિનાત્મક શ્રી પુરષોત્તમ પ્રકાશ કથા પારાયણનું ગામના સ્વામિનારાયણ મંદિરના હોલ ખાતે આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પરમ પૂજ્ય સાંખ્યયોગી શ્રી લીલાબાના પ્રેરણાત્મક આશીર્વાદથી પવિત્ર ધનુર્માસમાં વિશેષ ભજન ભક્તિ થાય, બહેનોને સત્સંગનું બળ મળે, દીકરીઓને તેમજ મુમુક્ષુ ભક્તજન બહેનોનું જીવન ઘડતર થાયના ઉમદા હેતુ સાથે આ કથાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વક્તા તરીકે સંખ્યયોગી વીણાબેનના મધુર કંઠે સંગીતના સથવારે ભક્તો કથાનો લાભ લઈ રહ્યા છે. કથા દરમિયાન વિવિધ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે, જેમાં ગામમાંથી ખૂબ મોટી સંખ્યાની અંદર તેમજ આજુબાજુમાં આવેલા સ્વામિનારાયણ સત્સંગની મહિલાઓ આ કથાનો લાભ લઈ રહ્યા છે.
અને એ મૂર્તિ જોતા જ માતાને પિતાને ખૂબ સુખ આપે છે. બધા જ રાજી રાજી થઈ જાય છે. છપૈયાની બહેનો ભાવથી ભગવાનને રમાડે છે, નાના એવા ઘનશ્યામને લાડ લડાવે છે અને પોતાનું ચિત્ત ભગવાનની મૂર્તિમાં સમર્પિત થઈ ગયું છે. ચિંતા માત્ર ઓછી થઈ ગઈ છે. છપૈયાવાસીઓ રાત્રિ દિવસ માત્ર ઘનશ્યામને રમાડવામાં જ પૂરી થઈ જાય છે. ચોવીસે કલાક ઘનશ્યામમય બની ગઈ છે. આખું જ છપૈયા, બાળ, યુવાન, વૃદ્ધ કોઈ પણ હોય તો બસ એના મન તો ઘનશ્યામમાં જ છે. બધા જ દેહભાવ ભૂલી ગયા છે. બધાના ચિત્ત ઘનશ્યામની મૂર્તિમાં રમવા માંડ્યા છે. દોડી દોડી ભક્તિ માતાના આંગણે આવીને ઘનશ્યામને રમાડે છે કે માં, ઘડીક વાર મને તારા ઘનશ્યામને રમાડવા દે ને. તો કે સાંજ પડી ન હોય, થોડીક વહેલી આવીને એવું કે માં દીવો કરી દઉં, કે હજી બહુ વાર છે સાંજને. પણ દીવાના મિશે કરીને ખાલી કેવળ
મહારાજની જય, ઘનશ્યામ મહારાજની જય. પરાત્પર પૂર્ણ પુરુષોત્તમ ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ તથા નિજ મંદિરમાં બિરાજતા વાલા વાલા ઘનશ્યામ મહારાજ, કથાના વક્તા શ્રી અમારે સંખ્યોગી શ્રી વીણાબેન તથા અહીંનો આજ ઉત્સવ, આજ નેનો મેં નેહ વેમારડી ગામને આંગણે આજ અમૃત વર્ષા બે.
સરસ મજાનો આ વેમારડીનો સુંદર સત્સંગ અને ભવ્યાતિ ભવ્ય સરસ મંદિર, જેમાં લક્ષ્મીનારાયણ દેવ, રાધાકૃષ્ણ દેવ, ઘનશ્યામ મહારાજ બિરાજે છે. અને તે મંદિરના કોઠારી વગેરે આગેવાન ભક્તો અને ઘનશ્યામ મહિલા મંડળના બહેનો અતિ ભાવિક છે. અને બધાએ બહેનોએ શુભ સંકલ્પ કર્યો કે અમારે પંચદિનાત્મક શ્રીમદ સત્સંગી જીવનની કથા અથવા તો પુરુષોત્તમ પ્રકાશની કથા કરવી છે. અને અહીંના કોઠારી વગેરે ભાવિક ભક્તોએ આ સંકલ્પ ઝીલી લીધો, સાંખ્યોગી બહેનોનો કોન્ટેક્ટ કર્યો અને સુંદર મજાનું એક આ આયોજન કર્યું છે. અહીંના બધાય ભાવિક ભક્તો, જશભાઈ પટેલ, એ અમારા ગામમાં ક્યારેય આવી સાંખ્યોગી બહેનોની કથા થઈ નથી, તો અમારે કથા કરવી છે. અને ઘનશ્યામ મહારાજે અને વડતાલવાસી વાલાવાલા હરિકૃષ્ણ મહારાજે એનો સંકલ્પ પૂરો કર્યો. સરસ મજાનું આયોજન થયું. આજે કથાનો બીજો દિવસ છે ને, ત્રીજો, આજે કથાનો આ ત્રીજો દિવસ છે. અને અમારે આ વેમારડીનું ઘનશ્યામ મંડળ એટલે કેવા બાઈનો ભાવ ખબર છે?